શાંતિજી, એટલે મરો કે હેડો પાર લાવવા, હવે કેટલી વાર છે?
આ તૈયાર થઈ જા. એ મૂર્ત્યા હેડ.
અલ્યા એને કે હવે કેટલા તારા અંતર છે? ઓહો હો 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 હો. મુરતિયો તો જુઓ.
ક્યાં ભાળો કાનો, ભાળો કાનો.
પણ આમ આમ થોડું વધેર રાખો તો દેખાય હરખું. પણ હું શું કહું છું, આમ થોડા એ મુરતિયા, ઓય મરો કે
કો.
નકલી છે કે અસલ છે? ઘંટો હારી આવે વાંધો નહીં. હું શું કહું છું, અંતર મંતર સોટ્યા કે નહીં?
કો. કમ્પ્લીટ છોટીને લાય.
હે, અને થોડું મને લગાવવાના હાલો તો.
એ તમને આલા અને પાછું બોલજો હશે ને, તમારી હાહુ ખતરનાક છે, અહીંયાથી પાછા તગડશે.
ઓ હાળીઓ સુટલીઓ પડશે, ટોકણીઓ મારશે, હોયો હવે તો આવડી આવડી થઈ ગઈ છે. હો, એટલે હોયો ખાવી પડશે. જો વહુ લાવી હોય ને તો બધુંય કરવું પડશે.
ખમવું પડશે.
ઓ એટલે હવે ઉપર જવું છે કે વહુ લાવી છે?
વહુ લાવી હે.
હા, વહુ તો હજુ તો મેળો તો જબર ઉતરતો નહીં. તારો ગામવાળા બધાને ઉમંત્રણ આલ્યું કે નહીં બધાને?
હવે આમંત્રણ તો આલેલું છે, પણ આપણે અહીંયાના ઘેર જવું પડશે.
જવું પડશે.
હોય.
હાલો.
જુઓ.
હા.
ગુલાબ જેવી.
અહીં સારું કર્યું. હાલો.
ભાઈ, હવે તારા લગ્ન થઈ ગયા હો, ગામમાં વટ પડી જાય છે.
પણ શર્ટ તો મારું પહેરાયું છે.
તો ચાલે.
અને હું શું કહું છું?
હા.
વલાડા.
હા.
આ રૂપિયા આખી બેગ ભરી લાવી જાઓ.
હવે બેગ ભરીને તો લાવી પડે, ગાડી થોડી કરી છે ને.
અરે ગાડી તો તમે એક નંબર કરી છે. ગાડી ખાલી આપણે તમારા હાહરિયામાં આમ જાય ને, એન્ટ્રી પર જાય ને, આમ વેવાયડો તાકતી રહી જાય, ડોળા ફાટી જાય.
હા હા.
અને આ પૈસા બધા તમારી વહુ ઉપર આમ ઢગલો વીરી દેવા છે, એટલે લોકોને લાગે એમ કે પૈસા વાળા છે.
હા હા
અરે શું આપણું ઘટવું ના જોઈએ.
હા, બરાબર. હા હા.
અને પછી જબરાજીની વાત તો તમારા વાદે છે, પણ જબરાજીની તો વાત કર, ઘટાડવા નહીં. અમારી તો ગામમાં આપણું નહીં, પણ આ બકરાજીની આપણું ઘણી છે, વાત કરો તો.
વાત સાચી હો.
હા, જોવો સ્કોર્પિયો ગાડી છે, જોવો આમ. હા ને, અને ડ્રાઈવર પૂછું કહું છું, કેરોસીન બેરોસીન ડબલા નાખી દીધા છે ને મોય?
હા, બોલ. સીએનજી ગાડી છે બકરાજી.
એવું છે? પેલા કેરોસીન બંધ છે એમ?
બંધ થઈ ગયો.
સારું, કશું એ સારું કર્યું. બસ જો પછી હા જુઓ, બરાબર છે રે.
બકરાજી, તમે તો કહેતા હતા કે ગાડી કરી છે, પણ આ તો કઈ રિક્ષા છે.
હા. તેની ચાલે?
ના, રિક્ષામાં ના બેહું.
ઓહો ડોહાનું. હવે હું શું કહું છું, આ જે છે એ આ છે, નેટ નેટ પકડી લાવ્યા છે મને. પૈણું હોય તો પૈણું, ને કપાસ અમે જઈએ પાછા.
ના, મારે તો ગાડી જોવાય.
જે હોય એ ચલવી લે.
તારે વાત કરી એ શું તરત તકલીફ પડે છે વાત?
બકરાજી, બેવો છે કે બીજી વધી છે પછી મારે?
ના ના, બેહવું છે. ના બેહો કે હવે પાર લાવો કે.
તો બેસી જાઓ તમે.
અને આ જોને આમ ચમ કોઈ દેખાતું નહીં ને? હડો, એ તો બધા આવતા હશે. એ લાડા હળવે પગ મેલ, નહીતર મોહણિયામાં પગ જાય. બેહી જાઓ, મારો બડો કમ્પ્લીટ બેહી ગયો તરત જ. એ ધોની આવી ગયા?
હા, આવી ગયા લ્યો.
અલે સવારે 7 વાગ્યાના હોય હોય ગુડાડા છો અમે.
એમ.
તારે હેડો પછી તાર.
લો તાર મોડું થાય છે હવે.
અલે પછી તમારી જોડો જોડા છે, તમે નહીં આવો પછી વાત કરો છો.
અમારી તો જોડાતી જોડાય, હવે તમારી તો જોડાય.
હવે તમ કે નેટ નેટ આ ભાઈનો ટાપ પાડી દીધો છે, એટલે કોઈને અહીંયા મગજમારી કરવાની નહીં. વેવાઈલા તો શું કીધું?
એ હા.
આ જોનૈયા છે બધા ગુંડા જેવા ક્યાંથી લાયા આવા હગાવા?
એટલે આ તમે મેલો માથા કુટ કે આ નહીં આવે તો નો થાય.
એટલે ગુંડા જેવા કોમમાં આવે છે તમે.
એ તો અહીંયા બોલવાનું એવું છે. હળો હવે બેસી જાઓ. લો લો ચલો.
જવા દો. અલ્યા, મને તો લેતા તો.
શું કરો કાકા?
અલ્યા, હવે આ ઉનાળો ચાલુ થઈ ગયો, મેં કીધું પંખો ઉતારી દો, હમો કરાવી વળી આપણે હવા ખાવા જ થાય બે બાપ બેટા.
પંખો પડતો પડે ને એ તો મુજે ઉતારી આલે. આ ઘરમાં ફોન કેટલા વાગતા હતા? 25 ફોન આયા મારા મોમાના, કરતા હતા શું તમે?
એટલે પછી ફોન આય તાર મોહમ્મદ નવરો હતા, એના વાદે આપણે કોઈ માથાકૂટ નહીં કરવી. દાડાના કેટલા ફોન કરો કોમ વગરના, 2 રૂપિયા માટે, 500 રૂપિયા માટે રોજ ફોન કરો. રોજ કોણ એનો બા પૈસા આલે એમ?
હા, તો હું ગામમાં જતો ને કે મુજે ફોન ઉપાડ્યો, કોઈ કોમ હશે ફોન કરો તમે.
નહીં કરવો જાય તો મોડા કરશે અને કોમ હશે. જા હો ફોન કરતો, વધારે માથાકૂટ ના કરે. તાર મોમા જેવો હતો એ નર હો.
એ બીજા આઈને આલું છું. હારું.
બકરાજી.
હા.
પેલા રિક્ષાને ભાડું ભાડું આલી દીધું કે નહીં?
હા, રિક્ષામાં ભાડું આલી દીધું.
આ તાર જોનૈયા ક્યાં ગયા?
એ જોનૈયા એક એક ખેંચવા જ્યાં છે. હવે કે એને રમવાનું લોટો થાય કે પછી તમે રમીને આય કાકા.
એવું છે એમ? એ તો આપણે રિવાજ છે ને કાયમનો.
હા, સો કે ઢેસતા આપણે તો આ ઓને પૈણાવાનું કરવો ને.
હા હો, પૈણાજી.
એટલે આ તો મોમા આયા. મોમા,
હા, તો શું પડે?
આ બધું શું છે?
આ મૂર્તિઓ છે 18 વર્ષનો અમારો. અને ભગવાનની દયાથી આ ભાઈનું ગોઠવાઈ ગયું છે હવે.
વાટ લાગી ગઈ પાછી.
હા.
કોઈ નહીં, કોઈ નહીં. મારા બાપા પેલા ગયા, ઘરે જ છે.
સારું. અલ્યા, પછી ફોન કર્યા ઉપાડતો ચમ નહીં પડતો?
આજ તો તમે અહીંયાની વાટ લગાવી દો હો. મેં કીધું તું કે ઘરમાં ફોન ચાર નો વાગે, મારા મોમાના 25 ફોન આવ્યા કે તો નવરો છે ધૂળ જેવો કે.
અલ્યા, ખબર છે કે બે દાડા જોન લઈને આવવાના છે? બુદ્ધિ વગર હળો તો હળો. હળો, મોડું થાય છે પછી તારે પોકતાઈને વાત કરો છો. હા બનેવી, હેલો બાબા, મુરતિયો લઈને આવ્યો.
ઓહો હો, આવો હાડારામ આવો.
હા, હલો.
આઈ ગયા તમે?
હા.
આવો પંતીજી. હા, સુરત ત્યાં હારું છે ને? ઓ પાહો, આ તો માર જોડે હાથ મિલાવે, એ કોઈ જોડે હાથ ના મિલાવતો પાછો. હે
તો તમે તૈયાર થઈને એવા નતા આયા, એવો તો મને તૈયાર કર્યો છે.
હા, પણ મહિનો લેટ ચમ પડ્યા તમે?
એટલે આમાં શું હતું ખબર છે?
હા,
હા, પૈસાનું સેટિંગ છે તો તું બનાવી.
પણ કોંતીજી, આવી મહિના મહિના તો લેટ ના થવાય.
મારા ભાઈને પૈણાવાનો તો પૈસા મારા લાવવાના હતા, બરોબર? એટલે થોડો લેટ પડી.
એટલે હવે
હા, તો કશો વાંધો નહીં, હેડજો હવે શેતુરજી તો.
હા, તો એટલે બધું ફાઇનલ છે ને આમ?
વો ફાઇનલ જ છે, પણ તમે મહિનો લેટ પડ્યા એટલે શેતુરજી ઘેર તો હેડો.
કાકા, એ ખાવા તો છે ને જમણવાર.
એટલે ભૂખણ બંધ થાક તું, એ તારા મોંમાં જેવો લેટવો જ છે, જો જાય એ ખાવાનું જ માંગતો હોય.
એટલે પણ સો કે આવતો શું ફેર પડવાનો છે?
તાણ પણ ઈકણ જઈ તમારે જેમ ન હવાદો થઈને ખાવાનું ગોતતો હોય.
કશો વસારે ટિફિન પોટ ડબ્બાનું પડી હોત લઈ લે.
હા.
હેડો.
એ પાહો આયા ને કે વળગાડે હમણાં. હેડ હેડ જે પેલા શેતુજીને મારે ફોન કરીને કેવું પડશે, ફોન નહીં કરવો.
હા. એ સેતુ ના કરો કે સેતુના બાપાને કરો, જેને ફોન કરવાનો કરો.
હેડ.
એ ઉભો રે લ્યા.
હા.
આ શું છે?
ડોબું છે.
ડોબો હતો તારો બા દોષી અને ચાર પૂડો નહીં કરાવવાનો. ઘેર રે હેડ, તારે એ તો ઉલાળા મારી નહીં આપું વિવમ.
કહું છું કે ભોંજાને કામ ઓછું કરાવો, બસ ઘણું કમો છો પછી.
હા તે તમે રો તાણ તમે કરવા આવો હોય.
એટલે પણ અમારા મૂર્તિ પરિણામવાનો છે, નકર તો અમારો ડાબા હાથનો ખેલ છે. હાલો હવે.
ડાબા હાથનો ખેલ છે, હેડજો સીધા શેતુરજી ઘેર જ જવાનું હોય.
હા શેતુજી. એટલે કોંતીજી, તમે બે ચાર ગોળા તો કહો.
હા, શું ગોણા ખાય? મારા ભાઈના લગ્ન થઈ ગયા.
એ એ આ વેવાઈનું ઘર નહીં, આ તો આપણા પેલા મોરવાઈનું ઘર છે, શેતુરજીનું.
એટલે એ બકરાજી.
ઓહો હો હો હો, મજામાં છો?
આવો ભારમલજી, આવો કોંતીજી,
વાહ,
હા,
આવો બકરાજી. અને એટલે આ
નામ તો યાદ છે મારો બેટો.
યાદ જ હોય ને.
નોમ તો યાદ જ હોય ને.
લે હટજો હવે પેલો.
અલા હું શું કહું શાંતિજી, એટલે ઉભા રહો કે જો મૂર્તિ જોવો મારો.
મુદતીઓ તો આ તો ચકાચક છે, પેલી ફેર જોયેલો તો એ જ છે મેં.
ઉવા ઉવા,
હા એ છે, પણ કોઈ કોઈ હાળી આ બોકલા ઘડે ઓલા ઓગળી પર આવો વાત કરે.
હા, પણ તે ચમ હતા લઈને આવ્યા તમે?
આપડા ભાઈ પરણવા નતું જવાનું તો બે દાડાનું જ કીધું તું.
એટલે હાય હાય,
આ કોક પેલા પૈસા આલ્યા હતા એટલે એમ ને.
હા એરા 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 જ છી, આ મૂર્તિ એરા જ છી.
પણ હું શું કહું છું, અમે વેવાઈ છોકરો રાખવાની ના પાડે છે.
હા, પણ એ તો 2.5 લાખ નતા આલ્યા તમને, એ તમને શું કરવા આલ્યા હતા? 2.5 લાખ છોકરું એના હોમે રાખવાની વાત હતી ને.
હા, તો એક કામ કરો, 10,000 બીજા હાલો
હા તો 10,000 તો હલાઈ દઉં, તમે ઓમ રહેજો, હું હલાઈ દઉં. કોનથી 10,000 રૂપિયા લાવજો, હેડજો.
લાવો.
કોને પરણાવો હોય તો કાયરો પાછો જશે, આ ધણી પૈસા માગે.
10,000 આલું, પણ પેલી વાત શું કરી હતી કે છોકરો રાખવું પડશે.
હા ભાઈ, એ તો રાખશે.
એ તો કરાવશે એ વળ. તમે 10,000 લાવજો પેલા, લાવજો. ગણેલા જ છે ને?
કમ્પ્લીટ.
લે તારે એ આ 10,000 લે હેડજો.
લાવો ને ભાઈ, બરોબર છે.
તૈયાર જ છો ને તમે?
હા હા, તૈયાર.
હા
એટલે પડી ના જાય.
ના પડે તો
હા
લે હેડજો તાણ હવે.
એટલે હાલ જવું પડશે.
પરણવા લઈને મૂર્તિઓ તૈયાર કરીને આયા છે. મારો હાળો આવ્યો છે, હગા આયા છે, બધાને મોને ભાઈને પરણાવો નહીં પડે.
એટલે પણ તમે એક મહિનો લેટ ચમ પડ્યા છો?
એ તો મેં મારા હાળાને કીધું કે તમે મહિનો લેટ પડ્યા છો, પણ હવે કીધું શેતુજીને તો લઈને તો જાઉં છું. હવે આ કોનથી જી રહ્યા જે કેવું કયો બે શબ્દ.
પૈસાનું કામ હતું, થોડુંક લેટ તો થઈ જઈએ.
લ્યો
કશું વાંધો નહીં. હા તો તમે જો આવજો.
લે હેડો, તમાર વગર ચો આ પરણવાનો છે? તમાર વગર કોણ મારો બા પરણાવશે વાનો?
અલા વેવાઈ જેવું લાગે છે, એટલે પકડો તમે, પકડો તમે.
ના તમે શાંતિ રાખો.
હવે શાકુજી સીધી રીતે છોકરો પૈણાવાનો છે કે નહીં?
હા હા, આવું છું, ચો ના પાડી.
તમે ગઢવા ગરમ કરો છો પણ અમને ગરમ શું કરો છો?
હા હળો, હાલ જવું છે.
લે હેડજો તમે.
હા તો હવે તમે એટલે પાછા બીજા ઘેર જવાનું છે શું?
તા તો એ તો મેન હવે મેન ધણીના ઘેર જવાનું છે હવે.
અરે ભાઈ, હા મેં જો વાત કરી હતી ને પેલા વિકાસજી નામ છે એમનું.
ઈને અને પછી પાછા ઢીકાસજીને તો નહીં જવાનું ને?
ના ના, વિકાસજી તો જ આપડે મેન થડો ઈકણ જ છે, મેન શીલો એ જ છે.
અરે શું પછી નાચવાનું હુર ચડે છે, તમે કે વાય નહીં વાય નહીં કરો છો?
ના ના, ઈકણ જ જવાનું છે. હેડજો
એટલે તમારે મારી પર વિશ્વાસ નહીં એમ ને?
અરે અમે અમારા હગા ડુહા ઉપર રાખતા નહીં, પણ તમારા ઉપર કઈ રાખે?
હા તો આવજો.
એ બધું રાખે છે બાપા. હાડો આવા બુરી તો પડ્યા.
હડો.
લે હેડજો, હેડો હેડો હેડો.
હા
હા.
હા બોલો.
આ પેલી છોડીનો ફોન આવ્યો તો, મહિનો થઈ ગયો તો ભેગા થા બોલાયા આપણે.
હા, પેલે ઉતારણી છે, આપણે જવું તો જોઈએ.
હા, જવું પડશે.
હા તો તું જા ગામમાં રિક્ષા બિક્ષા કર, આપણે સ્પેશિયલ લઈને જઈએ.
હા, હું રિક્ષા કરતા આવું.
હા.
હા. એટલે આ ગામમાં ટેટા અને ઢોલ ચોકન વાગે ભયા.
હોય છે, ગભરાય તો છે.
કોકના લગન હશે, હું રિક્ષા કરતા આવું.
હા હા, તું હટાવજે રિક્ષા કરે.
એ ભાઈ, ઓમાય, આ પેલા વિકાસજી નું ઘર ચિયું છે?
શું હતું? તમારે શું કામ હતું?
એ ભાઈ જોન લઈને આયા છે.
હે?
હોવે.
બરાબર, હું આવું.
આ ફટાફટ કે વેવાય કે બધું હો ભાઈ, હું કરે વેવાડો વેવાડો. હલો હવે ભગાડો ભગાડો.
હા, હવે આઈ ગયા છો, વગાડો વગાડો.
એટલે શાંતિ રાખો, લો તમારું બેગ.
હા, એટલે જોખમ તો આ વાને આલ્યા કરું કંપની ના લીધું બોલો.
આમી રાખો તાર.
એટલે પણ મને શી ખબર.
એટલે ના હોય તો લાવો, હું રાખું હાચું.
ના, હવે એટલું બહુ થઈ ગયું. આ તો
સારું.
આવો આપડે હોય ઉભા રહો, આવશી રે હાલ જ હોમયું કરવા.
ભૂલી ગયા, બાકી તમને હલાવી. હા, ઓય ઉભા રહો. એટલે વેવાડો બેવાડો હવે ઓય આવશે બધા. ઓય રો, અરે લાડા ઓય આગળ રાખો રો.
હરખો રાખજો લાડાન પાહા.
હા. હવે જો લાડા ઓપાળ નાક બાક ખેત છે ચાલ કે તું તો ઘંટો સલ પાછો બધા જ બે ખેત છે.
એટલે ભાયા ભાયા, જો નાઈ.
હા હા, કોને?
એ તો એમ કહેતા હતા કે વિકાસજીનું ઘેર.
આપણા ઘરે તો એક છોડી તે મહિના પહેલા હમણાં જ એને લગ્ન નહીં કર્યા આપણે, તો એને પરણાવી દીધી.
હોવે.
મારા હારા ચિયા આયા આપણા ઘેર. લે જોઈએ હવે હેડો.
હેડતા.
આ કોનથી છે બીડીની બાત ચોઈ આવે યા.
એ જોડીમાં જોવો.
તારા શું પછી પાછું આવું છે, વાઢો પૈડું કરવું છે પાછું? બંધ કર કે એક દાડો બંધ નહીં રાખી, એક તો વાત કરે.
એટલે આ કેટલા રહ્યા?
અલે હવે વેવણો બેવણો કેટલા રહ્યા છે ઘરે હવે? આ તડકા મારા હર્યા કે હોય ચાંદના.
આવતા જ. હા આયા.
ભાયા, આ રેજો.
અલે અલે તમે વેવાઈ છો, અરે પૂંખવાનું ચાલુ કરો, વેવણો બાર જેવો થોડો.
અરે પણ વેવણો બેવણો હાજર નથી ને તમે બધા સો ગણો.
હોવે
ઓહો સેતોજી તમે,
હોવે, તમને વાત કરી હતી ને આગળ પેલી છોડીની આપણે.
ઓહો હો હો, આપણે પેલી મહિના પેલા વાત થઈ હતી.
હોવે, વાત તો મહિનો થઈ ગયો છે.
અરે ઓહો,
લે હેડજો હવે, ખટકો રાખજો, પરિણામ કરજો.
હા, ખટકો કરો પછી અમારે શું પછી હોમા ગોમ પોકવું કે નહીં?
અરે પણ શાંતિ રાખો, મારે છોડીને તો મહિના પેલા ચારે પરણાવી દીધી.
હે?
તો તમે આટલા બધા લેટ પડ્યા.
એટલે ભાયા, ત્યાં જોનની વાત તો મને કરી જ નહીં હતી.
અરે એ તો થઈ ગયું, તારે કઈ જાણવું નથી.
અલા વેવાઈ આવું આબરૂ જાય એવું શું કરો ભલા પડા તમે?
અરે પણ તમને તો મહિના પેલા આમંત્રણ હતું, તમે મહિના છેડ આવ્યા છો.
હું તમને નતો કેતો તમે મહિનો લેટ પડ્યા છો? હું તમને નતો કેતો મહિનો લેટ પડ્યા છો?
અલ્યા પણ તારે હોમેલાલ બોધવાનો હોય કે અમારે બોધવાનો હોય?
પણ મેં હોમેલા સેતુજીને કીધું તું, આ સેતુજી ઉભા લે વાત કરો, તમે મહિનો લેટ પડ્યા, હું અમે શું કરો?
અલા સેતુજી હવે કોઈ જો હવે ચાલો મુરતીઓ પાછો ગોમમાં લઈ જતા હરા ના લાગે, વાત કરો
એટલે પણ હવે હું વાત કરું, બીજી છોડી હોય તો હડો.
એટલે ખટેક કરવો.
એટલે
ખટેક પણ આ તો નહીં ખાવાનું જ ખાઈ રહ્યો.
વિકાસજી, તો ગામમાં બીજી છોડી હશે?
હાજી. ઓહો, ગામમાં છે બીજી તમને છોડી હાલા કહો. અમારે એક હતી પરણા દીધી, તમને મહિના પેલા કીધું તું કે આવજો રા, તમે આયા નહીં તો.
એ અમારી ભૂલ છે, પણ આ મુદત એવામાં
મને હવે ચિયા મુઠે પાછો લઈ જવો અમારે.
મને હવે હા.
અરે લઈ જાઓ ને મોહાણા મેલો બ્રો હવે.
ના ના,
આમ તો લે વાપરો, આમ તો વિકાસજીની વાત સાચી છે.
ઉંમર છે ની ઉંમર જોવા પેલા.
છો તંબુરો સાચી વાત છે, તું તો પૈડા વાળો છે, મોહણીયમ લઈ જવાનો છે, વાત કરો તો.
એ શાંતિ રાખો લે બધા. ભયા મુરત તો હારો હું.
પણ છોડે આપણે ત્યાંથી લાવશે.
લે પણ ગમે એની તમે તો લાવો કે.
એક કામ કરો, તમે લાવા દો, અમારી આબરૂના ધજાગરા થા. અમાર તો ઢોકળી પોણીને ડૂબવાનો વારો, ગમે તે ગોતી રાખો, અમે બેહવા ઘડી ના હોય તો.
હા તો એક કામ કરો, અમે બેઠા, તમે ચોક ફોનમાં ચર્ચા કરીને કહો.
એ હારું હારું, એ હારું હારું, તમે ચોક ગોતો હો.
હા, અમે પૈડા વગર તો પાછા નહીં જા. અને
એ હારું હશે તો તમને કહેશે.
હારું હારું, ગોતો, અમે બેઠા છીએ.
આવજો, એટલે આવજો ને, કઈ પાછા નહીં જતા અમે.
લે ભાઈ હજુ આવે છે, ઓય બેઠા તા ભાઈ કે ચોક તૈયાર કરે.
એ પારમલજી, તમે આ સેતુજીને કોક કહો ને કે અમારે તો મરવાનો દાડો હવે, વાત કરો છો.
પણ હવે મહિનો તમે લેટ પડ્યા, એમાં હું એ શું કરું? હું તમને પેલા નતો કેતો?
મારી આબરૂને તજાગરા બનાવી નાખ્યા તમે તો.
ના ના, તમારી આબરૂ નહીં જવા દો પરમાજી. એ બસ બસ બંધ થો લ્યા, સોના બારના ગોમો આઈને રો ના સારું લાગે.
મોઢા કરવાનું ઓછું કરો. હવે લોસા થાય.
તાણ.
અને પેલા જો નહીં શું કરવા જતો પાછા વળી ગયા.
ઈ જોનૈયા છે ને, હવે કોઈ કેવું નહીં, તમે જોનૈયા આગળ ઊભા છે કે હવે લાડી લઈને આવો ને તો હારે હાર થઈ જાય.
હા.
હા લેડો, એટલે ઘડા આપડે બેહીએ. લેડો, વય આવતા રહો.
હા બે.
હાડો એટલે ઓ.